જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રુસ્તમબાગ સ્વામિનારાયણના મંદિરે. આ છે રુસ્તમબાગ સ્વામિનારાયણનું મંદિર સુરતમાં, જે આવેલું છે હીરાબાગથી માત્ર પાંચ મિનિટના અંતરે. અહીંયા તમે હીરાબાગથી પાંચ મિનિટ થાય તમે અહીંયા સુધી આવો ત્યારે. આ છે જુઓ ચારધામ મંદિર, એટલે કે આ ત્રણ પાનનો વડ છે, અશ્વિની કુમારવાળો રોડ છે. અહીંયા અશ્વિની કુમાર જવાય અને આપણે આ રોડે છે આવ્યા હીરાબાગ. તો ફાઇનલી મિત્રો આપણે અંદરના ગેટે આવી ગયા છીએ. અંદર તમે જુઓ પાર્કિંગ પણ સરસ મજાનું આપેલું છે. જુઓ મિત્રો આ મુખ્ય ગેટ છે અને અહીં બાજુમાં જુઓ વડતાલ ધામ પોલીક્લિનિક, અહીં બાજુમાં દવાખાનાને એવું છે. અને સામે થાળ ભેટ તમારે જે પણ લેવું હોય અહીંથી લઈ શકો છો. અને અહીં પાર્કિંગ છે, આખું પાર્કિંગ છે. જુઓ અહીંથી આપણે જઈશું સીધા મંદિર તરફ. તો મિત્રો જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવવાની છે. આ સ્વામિનારાયણનું મંદિર છે જે હીરાબાગમાં હીરાબાગથી પાંચ મિનિટના અંતર આવેલું છે અને તાપીને એક્ઝેક્ટ કિનારે જે અશ્વિની કુમાર છે, જ્યાં અગ્નિ સંસ્કાર થાય છે એ જગ્યાની બાજુમાં જ છે. અને બાજુમાં જ છે ચારધામ મંદિર, એટલે કે ત્રણ પાનનો વડ. જોવા આ બધી જગ્યાએ છે આપણે આવ્યા. તો મિત્રો અહીં છે જો ભોજનાલય છે સરસ મજાનું, અને અહીંયા મંડળી ચાલે, ભજન મંડળી, સરસ મજાનું છે. અને આ છે સીધું સ્વામિનારાયણનું મંદિર. જો બાજુમાં સરસ મજાનું ગાર્ડન આપેલું છે અને આમાં જે આસોપાલવ છે ત્યાં છે એક્ઝેક્ટ તાપીનો કિનારો, બંને સાઈડ છે જો ગાર્ડન. અહીંયા આપણે ચંપલ ઉતારીને આપણે જઈશું હવે સીધા મંદિરમાં, તમને દર્શન કરાવું સરસ મજાના. આવું આર્કિટેક્ચરવાળું મંદિર તમે ક્યારેય નહીં જોયું હોય.